આજે હું તમારી સાથે શેર કરીશ પરફેક્ટ ખાંડવીની રેસીપી. સો ફ્રેન્ડ્સ, khandvi બનાવવી ખૂબ જ ઈઝી છે, છતાં બધાથી khandvi પાડવી એ મહેનતનું અને ઝંઝટ ભરેલું કામ થઈ જાય છે. પણ આજે તમે શીખશો પહેલી જ વારમાં પરફેક્ટ ખાંડવીની રેસીપી. તો આ વિડીયો તમે પૂરો જોજો, જેથી દર વખતે તમે ઘરે જ ખૂબ જ સરળતાથી khandvi બનાવી શકશો એની ગેરંટી છે. તો ચાલો રેસીપીને શરૂ કરીએ અને બનાવીએ માર્કેટ જેવી પરફેક્ટ khandvi ઘરે. અને હા, ચેનલમાં નવા હોવ તો મારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો, જેથી ઘરે બેઠા બેઠા તમે શીખી શકો પરફેક્ટ રેસીપી, એ પણ બહુ સરળતાથી. તો khandvi બનાવવા માટે અહીંયા આપણે લઈશું એક કપ ચણાનો લોટ અને આને ચાળણી વડે આ રીતે ચાળી લઈશું. ચણાના લોટને આપણે ચાળીને જ્યુસ કરીશું. તો અહીં મારો લોટ ચડાઈ ગયો છે. આ છાશને આપણે રેડીશું ચણાના લોટમાં અને મસ્ત બેટર બનાવી દઈશું. સો ફ્રેન્ડ્સ, બેટર બનાવવાની જ ખૂબી છે. જો તમને એકવાર સારી રીતે બેટર બનાવતા આવડી ગયું તો તમારી khandvi પણ પરફેક્ટ જ બનશે. આ છાશને આપણે થોડું થોડું કરીને રેડતા જઈશું અને મસ્ત બેટર બનાવી દઈશું. એક કપ ચણાના લોટમાં કમસે કમ બે થી અઢી કપ જેટલી છાશ આપણે એડ કરવાની થશે. થોડી થોડી છાશ રેડતા જઈને ખૂબ જ સરસ રીતે આને ફેટતા પણ રહીશું આપણે અને સારી રીતે એવું ફેટવાનું છે. જેટલું ફેટશો એટલું જ આ બેટર ખૂબ જ સરસ બનશે. સો ફ્રેન્ડ્સ, તમે જોયું કે મેં અહીં કમસે કમ આ બેટર બનાવવા માટે બે થી અઢી કપ છાશનો યુઝ કર્યો છે. તો અહીંયા આપણી ખાંડવીનો કલર ખૂબ જ સરસ પકડાય એ માટે આપણે લિટલ પિંચ હળદર નાખી દઈશું અને ટેસ્ટ પ્રમાણે થોડું મીઠું એડ કરી દઈશું. આ બેટરમાં જો તમારે લીલા મરચાં અને આદુની પેસ્ટ એડ કરવી હોય તો તમે એ પણ કરી શકો છો, એનાથી પણ ખાંડવીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો આપણું બેટર તૈયાર છે અને બેટરને આપણે કૂક કરીએ એ પહેલા આપણે થાળીને તેલ વડે ગ્રીસ કરી દઈશું. તો મેં થાળીને ગ્રીસ કરી દીધી છે. હવે કરીશું આપણે આગળની પ્રોસેસ, જે ખૂબ જ સરળ છે. તો ચાલો જોઈ લઈએ નેક્સ્ટ પ્રોસેસ, જેથી કરીને તમારી khandvi બનશે ખૂબ જ પરફેક્ટ. આ બેટરને લઈ લઈશું આપણે કઢાઈ કે પેનમાં. સો ફ્રેન્ડ્સ, મેં અહીં જાડા તળિયાવાળી કઢાઈનો યુઝ કર્યો છે, જેથી આપણું બેટર જલ્દીથી નીચે ચોંટી નહીં જાય. તો આ બેટરને આપણે ત્યાં સુધી કરીશું જ્યાં સુધી આ એકદમ ઘટ ના થઈ જાય અને મિક્સ કરતા રહીશું, જેથી કરીને આમાં ગાંઠો ના પડી જાય. અહીં આપણે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ જ રાખીશું. બે થી ત્રણ મિનિટ જેવું થઈ જાય એટલે અહીં હું એક કપ જેટલી છાશ એડ કરી દઈશ. સો ફ્રેન્ડ્સ, તમે આ વિડીયોને પૂરો જોશો અને સ્ટેપ બાય સ્ટેપ આ રીતે ફોલો કરશો તો તમારી khandvi પણ માર્કેટ જેવી પરફેક્ટ બનશે. સો ફ્રેન્ડ્સ, બેટર તૈયાર થાય છે ત્યાં સુધી let me comment કે તમને khandvi પસંદ છે કે નહીં. અને હા, મારા વિડીયોમાં તમે નવા હોવ તો મારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો, જેથી આટલી સરળ અને સરસ રેસીપીઓ તમને ઘરે બેઠા બેઠા મળી રહે. તો અહીં તમે જોઈ શકો છો કે આપણું બેટર ધીરે ધીરે ઘટ થવા લાગ્યું છે. ફક્ત એક કપ ચણાનો લોટ અને ત્રણથી ચાર કપ છાશથી જ બહુ જ બધી khandvi બનીને તૈયાર થઈ જશે. મીડિયમ ફ્લેમ પર આને હું સતત હલાવતી રહીશ, જેથી ગાંઠો ના પડી જાય અને એકદમ સ્મૂથ બેટર બનીને તૈયાર થઈ જાય. પણ જો આ બેટર બનાવતી વખતે તમારાથી ગાંઠો પડી જાય તો તમારે બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. આવા બ્લેન્ડરના હેલ્પથી આને ફેટશો એટલે બેટર સ્મૂથ થઈ જશે અને જો ફેટવાનું મશીન હોય તો એ પણ તમે યુઝ કરી શકો છો. તો અહીં તમે જોઈ શકો છો કે આપણું પરફેક્ટ બેટર બનીને તૈયાર થઈ ગયું છે. આમાં લિટલ પિંચ આપણે હળદર એડ કરી દઈશું, જેથી ખાંડવીનો કલર ખૂબ જ સરસ દેખાય, એકદમ સ્મૂથ બેટર બની જાય. એ માટે હું આને સતત હલાવતી રહીશ. તમને તો ખબર જ હશે કે khandvi એ આપણા ગુજરાતની ખૂબ જ પોપ્યુલર ફરસાણ ડીશ છે અને આપણા ગુજરાતમાં ખાંડવીને ખૂબ જ પસંદ કરવામાં આવે છે. અને જો આ khandvi બનાવતા તમને આવડી ગઈ તો તમારા ઘરના બધા જ લોકો ખુશ થઈ જશે. અને જો તમે આ રીતે ખાંડવીને પાડી દીધી તો તમે દર તહેવારે આ રીતે જ khandvi બનાવવાનું પસંદ કરશો.
કેમ કે ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં અને ખૂબ જ ઓછા ટાઈમમાં ખાંડવી બનીને તૈયાર થઈ જાય છે. તો અહીંયા આપણે બીજી થોડી છાશ એડ કરીશું. મેં અહીંયા અડધા કપથી પણ સહેજ ઓછી છાશ એડ કરી છે. છાશ એડ કર્યા પછી હું બીજી બેથી ત્રણ મિનિટ જેવું આને હલાવતી રહીશ અને થવા દઈશ. તો અહીંયા આપણી ખાંડવી માટેનું બેટર બનીને તૈયાર છે. તો તમે જોઈ શકો છો કે આટલું થીક બેટર આપણું હોવું જોઈએ. થાળીને મેં પહેલાંથી જ ગ્રીસ કરીને રાખી હતી, કેમ કે આ બેટર આપણું ઠંડુ ના થઈ જવું જોઈએ. ગરમ ગરમ બેટર જ આપણે પાથરવાનું છે. ઠંડુ થઈ જશે તો બેટર જાડું થઈ જશે અને આ રીતે ફેલાશે નહીં, એટલે એ વાતનું તમારે પૂરું ધ્યાન રાખવાનું. તો મેં અહીં સરસ રીતે આ બેટરને ફેલાવી દીધું છે થાળીમાં. તો અહીં મેં જેટલું બેટર બનાવ્યું એટલામાં કમસે કમ ચારથી પાંચ જેટલી થાળીઓ બનીને તૈયાર થશે, પણ મેં ફક્ત તમને અહીં એક જ થાળી બતાવી છે. આ થાળીમાં બેટર ફેલાવ્યા પછી ઠંડુ થવા દઈશું કમસે કમ પાંચ મિનિટ જેવું. આ બેટર ઠંડુ થઈ જાય એટલે ચપ્પાના હેલ્પથી આપણે જેવડી ખાંડવી જોઈતી હોય એટલા પાર્ટમાં ડિવાઈડ કરીને કટ લગાવી દઈશું આ રીતે. બીજું કે બેટરમાં થાળી એકદમ પાતળી લેયર થાય એ રીતે પાથરવાની, કેમ કે જાડી લેયરવાળી ખાંડવી ભાવશે નહીં. એટલે પાતળું પર રાખશો તો બીજો ફાયદો એ થશે કે ખાંડવી ગોળ ગોળ સરસ રોલ થશે અને પાતળી ખાંડવી ખાવામાં પણ સરસ લાગશે. તો અહીં તમે જોઈ શકો છો એમ સાચવીને આ રીતે ગોળ ગોળ હલકા હાથે રોલ કરી દઈશું એટલે આપણી ખાંડવી તૈયાર થઈ જશે. ખૂબ જ સરસ ખાંડવી બનીને તૈયાર થઈ છે બહુ સરળતાથી. પણ હજુ આના પર વઘાર કરીને નાખીશું ત્યાં સુધી આપણી ખાંડવી અધૂરી લાગશે. તો ચાલો આનો વઘાર કરી દઈએ, જે ફક્ત બે મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. તો એના માટે એક વઘારિયામાં આપણે ત્રણથી ચાર ચમચી જેટલું તેલ લઈશું. તેલ નાખ્યા પછી આપણે રાઈ એડ કરી દઈશું. રાઈ મેં બેથી ત્રણ ચમચી એડ કરેલી છે, કેમ કે જેટલી વધારે રાઈ હશે આ વઘાર પર એટલી સરસ લાગશે. એટલે આપણે બેથી ત્રણ ચમચી જેટલી રાઈ એડ કરી દઈશું. સાથે જ હું એડ કરી દઈશ સફેદ તલ. તો સફેદ તલ પણ મેં અહીં બેથી ત્રણ ચમચી એડ કર્યા છે. સફેદ તલથી ખાંડવીનો લુક પણ સરસ લાગશે અને ક્રન્ચીનેસ પણ એડ થશે. ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખીશું, જેથી આપણો વઘાર બળી ના જાય. અહીંયા આપણે હિંગ એડ કરી દઈશું. બેથી ત્રણ લીલા મરચાં આપણે ઝીણા ચોપડ કરીને એડ કરીશું. અહીં મેં મોળા મરચાં યુઝ કર્યા છે. બસ આટલું નાખ્યા પછી આને થોડી વાર ચડવા દઈશું આપણે. એકથી બે મિનિટ જેવું આને હું થવા દઈશ, થોડા મરચાં થઈ જાય પછી આપણે ગેસની નોબ બંધ કરી દઈશું. સો ફ્રેન્ડ્સ, તમે જોયું કે વઘાર કરવો કેટલો સરળ છે, ફક્ત બે મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. બસ આ વઘાર જેવો થઈ જાય આપણે આ વઘારને આ ખાંડવી પર આ રીતે ફેલાવીને નાખી દઈશું. ખાંડવી પર આ વઘાર નાખ્યા પછી ખાંડવીનો લુક એકદમ ચેન્જ થઈ જશે. સો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે કેટલી બ્યુટીફુલ ખાંડવી આપણી દેખાઈ રહી છે. જોઈને જ ખાવાનું મન થઈ જાય. માર્કેટ કરતાં પણ ટેસ્ટી ખાંડવી તમે ખૂબ જ સરળતાથી ઘરે બનાવી શકો છો. I hope કે તમને આજની રેસીપી ખૂબ જ પસંદ આવી હશે. Thank you so much for watching.